નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી હાજર નથી, જે પ્રજાના પ્રતિનિધિ છે, પોતે વેરો જે આવેદનપત્ર સ્વીકારવા તૈયાર નથી. જે લોકોના પ્રતિનિધિ તરીકે એને આવેદનપત્ર સ્વીકારવું જોઈએ, પણ છતાં હાજર નથી. તો અમારો રોષ છે કે બગસરાની પ્રજાને ક્યાંક ને ક્યાંક આ લોકો મળીને છેતરતા હોય. જ્યાં લગન અમારું આવેદનપત્ર સ્વીકારશે નહીં અને જ્યાં લગન આ વેરો પરત નહીં લે ત્યાં લગન અમારી લડત ચાલુ રહેશે.
બગસરા સજ્જડ બંધનું એલાન આપે છે અને આખું બગસરા સજ્જડ સ્વયંભૂ બંધ છે અને બગસરાની દરેક પબ્લિકનો પૂરેપૂરો, દરેક ચેમ્બરને, દરેક મંડળોને, બધાને પૂરેપૂરો બંધ માટે સહકાર આપેલ છે, બરોબર. અને આજે વેરો વધારો કરવામાં આવેલ છે તે બગસરાની પ્રજાને કાયમી માટે આનું ભારણ ઉપાડવું ન પડે તે માટે બગસરાના તમામ નાગરિકનો પૂરેપૂરો સહકાર છે.
બગસરા નગરપાલિકાની જનરલ સભા દ્વારા ચાર પ્રકારના વેરામાં ફેરફાર કરવામાં આવેલ છે, જેમાં પાણી વેરો, ભૂગર્ભ વેરો, સ્ટ્રીટ લાઇટ વેરો. જેમાં ભૂગર્ભ વેરો જે અગાઉ બગસરા નગરપાલિકામાં કંઈ જ લેવામાં નહોતો આવતો, જે હવે બસો ને પચાસ રૂપિયા લેવામાં આવશે. જેમાં પાણી વેરો છસો રૂપિયા લેવામાં આવતો, એમાં ત્રણસો રૂપિયાનો વધારો કરીને નવસો રૂપિયા. સ્ટ્રીટ લાઇટ વેરો જે હતો નહીં તે હવે પચાસ રૂપિયા લેવામાં આવશે અને સફાઈ કર જે પંદર રૂપિયા હતો એ વધારીને સો રૂપિયા કરવામાં આવેલ છે. ત્યારબાદ જનરલ સભામાંથી આગળ કમિશનર સાહેબ આરસીએમ ભાવનગર સમક્ષ મૂકેલ હતું, જેમાંથી એપ્રુવલ આવી અને આ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી.